બોલો પિતૃદેવની જય. શ્રાદ્ધ પક્ષને જે કોઈ જાણે રે, એના પિતૃ પરમ ગતિ પામે મારા વાલા. પૂનમના શ્રાદ્ધ જે કોઈ કરશે રે, એના મનોરથ ફળશે મારા વાલા. એકમના શ્રાદ્ધ જે કોઈ કરશે રે, કુટુંબ સહિત તરી જશે મારા વાલા. બીજના શ્રાદ્ધ જે કોઈ કરશે રે, એના પિતૃ આશીષ આપશે મારા વાલા. ત્રીજના શ્રાદ્ધ જે કોઈ કરશે રે, સર્વે સંકટ એના ટળશે મારા વાલા. ચોથના શ્રાદ્ધ જે કોઈ કરશે રે, પૂરણ સુખડા પામશે મારા વાલા. પાંચમના શ્રાદ્ધ જે કોઈ નાખશે રે, એના પિતૃ પ્રસન્ન સદાય થાય મારા વાલા. છઠ્ઠા તે શ્રાદ્ધ જે કોઈ કરશે રે, એના વંશમાં વૃદ્ધિ થશે મારા વાલા. સાતમા તે શ્રાદ્ધ જે કોઈ કરશે રે, એના દેહમાં તે રોગ નવ આવે મારા વાલા. આઠમા તે શ્રાદ્ધ જે કોઈ કરશે રે, એના સન્મુખ રહે નારાયણ મારા વાલા. નવમના તે શ્રાદ્ધ જે કોઈ કરશે રે, એના સર્વે પિતૃને મળે મોક્ષ મારા વાલા. દસમના શ્રાદ્ધ જે કોઈ કરશે રે, એના મંગલ કાર્યો જણાય મારા વાલા. એકાદશીના શ્રાદ્ધ કરશે રે, એની ઈશા વૃત્તિને વ્રતમાં એના ઈશા વૃત્તિને વ્રત થાય મારા વાલા. બારસના શ્રાદ્ધ જે કોઈ કરશે રે, એના પિતૃ કદી નવ પીડે મારા વાલા. તેરસના શ્રાદ્ધ જે કોઈ કરશે રે, પૂર્ણ બ્રહ્મને પામે મારા વાલા. ચૌદશના શ્રાદ્ધ જે કોઈ કરશે રે, એને ધન સંપત્તિ ઘણી મળશે મારા વાલા.
અમાસના શ્રાદ્ધ જે કોઈ કરશે રે, સર્વે સુખોને માણે મારા વાલા. સોળે તિથિના શ્રાદ્ધ કરશે રે, એના વસન સો વસન ગમશે મારા વાલા. પિતૃના શ્રાદ્ધ જે કોઈ નાખશે રે, એના પિતૃ પરમ ગતિ માણે મારા વાલા. શ્રાદ્ધ પક્ષને કોઈ જાણશે રે, એના પિતૃ પરમ ગતિ માણે મારા વાલા. બોલો પિતૃદેવની જય. અમારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.